રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના છાડવાવદર ગામમાં કાગળ પર ચાલતી શાળાનો મામલો. કાગળ પર ચાલતી માધ્યમિક શાળાનો મીડિયાએ કર્યો પર્દાફાશ. તારીખ એક ડિસેમ્બરે અહેવાલ પ્રસિદ્ધ કરી અને કર્યો હતો પર્દાફાશ. મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ આપ્યા હતા તપાસના આદેશ. કાગળ પર ચાલતી શાળાના સંચાલકો, ટ્રસ્ટીઓ અને કર્મચારીઓ ભૂગર્ભમાં જે જે કાલરિયા નામથી ચાલતી હતી માધ્યમિક શાળા. ચોપન જેટલા વિદ્યાર્થીઓનું શાળામાં રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આજે પણ શાળાના મુખ્ય ગેટ પર અલીગઢના તાળા લાગેલા જોવા મળ્યા. છેલ્લા બાર વર્ષથી આ શાળા કાગળ પર ચાલતી હોય એવું વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. બ્યુરો રિપોર્ટ, અમીર પઠાણ, ઉપલેટા.
પગાર કોના કોના નામનો છે?
પગાર જો કે એના છોકરાના નામનો, એક એના છોકરાના વહુના નામનો, એક એના પોતા નામનો અને એક એના બાપના નામનો અને એક એના ભાઈના નામનો. એનો ભાઈને ને આને બેને મહિને વ્યવહાર નથી. એનું નામ શિક્ષકમાં લખેલ છે, એના ભાઈને ખબર નથી. એનો ભાઈ હાવ ભોરો હે. એનો બાપ, એનો ભાઈ, એનો બાપ મરી ગયો પચીસ વર્ષ, એના નામનો પગાર ખાય છે.
હમ.
અને એનો ભાઈ
બંધ આ શાળા બંધ કેટલા ટાઈમથી બંધ છે?
બાર વર્ષ થઈ ગયા. હું આગળ બધું ઇન્ટરવ્યુ દીધો, પણ મારે આમાં થોડાક ડખા હે, નકર મેં તો તમને તે દી કીધું ને, મારા તે વર્ષ આ શોધીને કાંઈ મીડિયાને કોઈ જરૂર નથી અને હું આગળ બંધ કરાવી દઉં. મને આટલી એની મતદાય છે.
એમને આમાં વિદ્યાર્થીઓ કોઈ દી કોઈ આવે કે આવે જ નહીં?
હા, કોઈ બાર વર્ષે કોઈ આવતું નથી. આ તમે હાલત જોઉં ને યાર. મેં દીપલાને કાલે જ ફોન કર્યો, કે આવ કે સોમવારે અમે આવીશ કે દીપેનને ભાસ્કર.
હમ. આમાં બંધે બંધ જ છે ને બધું કઈ?
આ બાર વર્ષ હાવ બંધ છે, હાવ એટલે હાવ લે ને. પછી.